અંકલેશ્વર સ્વીપ ગ્રુપ દ્વારા મતદાન જાગૃતિ અંગે મતદારો શપથ લેવડાવ્યા હતા. દેશમાં આદર્શ આચારસંહિતા અમલીકરણ સાથે મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો હતો. પંચામૃત યોગ ક્લાસ ખાતે તાલીમ લેતા બહેનોને શપથ ગ્રહણ કરાવી પોતે તેમજ પરિવારના સભ્યોને મતદાન કરવા પ્રેરિત કરવા હાકલ કરી હતી. અંકલેશ્વર ખાતે કાર્યરત સ્વીપ ટીમ દ્વારા મતદાન જાગૃતિ અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દેશમાં આદર્શ આચારસંહિતા અમલીકરણ સાથે મતદાન જાગૃતિ માટે પ્રવૃત્તિ હાથ ધરતા જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલજીના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર સ્વીપ ટીમના હેમલબેન મોદી દ્વારા પંચામૃત યોગ ક્લાસની બહેનોને મતદાન જાગૃતિ પ્રતિજ્ઞા લેવડાવી હતી. તેમજ ઉપસ્થિત બહેનોને કુટુંબીજનોના મતદાન કરવા પ્રોત્સાહિત કરવા માટે હાકલ કરવામાં આવી હતી.
તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશ. જય હિન્દ.